નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. ઉકાઈ તાલુકાના સિંગલખાચ ગામે વરસાદ અને પવન વચ્ચે કાચું ઘર ધરાશયી થયું. તાપી જિલ્લાના ઉકાઈ તાલુકાના સિંગલખાચ ગામના મંદિર ફળિયામાં રહેતા નપરીબેન ગામિતનું કાચું ઘર અચાનક વરસાદ અને પવનને લઈ ધરાશયી થઈ ગયું હતું. ઘરમાં કોઈ નહીં હોવાના કારણે જાનહાનિ ટળી હતી, ત્યારે સર્વે કરી વહેલી તકે સહાય મળે એવી માંગ ઉઠવા પામી છે. જે અંગે મંગળવારના રોજ 2 કલાકે માહિતી મળી હતી. સોનગઢ તાલુકાના ટોકરવા ગામે કેબિનેટ મંત્રી અને રાજ્યકક્ષાના મંત્રીએ પાક નુકસાની અંગે નિરીક્ષણ કર્યું. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ટોકરવા ગામે મંગળવારના રોજ 11 કલાકની આસપાસ કેબિનેટ મંત્રી નરેશ પટેલ અને રાજ્યકક્ષાના મંત્રી ડૉક્ટર જયરામ ગામિતે કમોસમી વરસાદને લઈ થયેલા પાક નુકસાની અંગે નિરીક્ષણ કર્યું હતું, જેમાં ભાજપના પ્રમુખ સહિત જિલ્લાના હોદ્દેદારો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વાલોડ તાલુકાના ગોલાણ ગામે પોલીસ મથકમાં ફરિયાદ આપવાની અદાવત રાખી માર મારવામાં આવ્યો. તાપી જિલ્લાના વાલોડ પોલીસ મથક ખાતેથી મંગળવારના રોજ 5 કલાકે મળતી વિગત મુજબ ગોલાણ ગામે બાઇક પર જતા માતા પુત્રને રસ્તામાં રોકી દઈ ફરિયાદી સાથે મારામારી કરી મારા વિરુદ્ધ કેમ પોલીસમાં ફરિયાદ આપી એમ કહી ઝઘડો કરી ફરિયાદીની માતાને પણ ધક્કો મારી નીચે પાડી દેતા વાલોડ પોલીસે કનુ ગામિત વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. તાપી જિલ્લાના સેવા સદનના હોલમાં મંત્રીઓની હાજરીમાં અતિવૃષ્ટિ અંગે સમીક્ષા બેઠક યોજાઈ. તાપી જિલ્લાના સેવા સદનના હોલમાં મંત્રીઓની હાજરીમાં અતિવૃષ્ટિ અંગે મંગળવારના રોજ 12 કલાકની આસપાસ સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં તાત્કાલિક નુકસાનીનો સર્વે કરી રિપોર્ટ તૈયાર કરવામાં આવે એવી કડક સૂચના તાલુકાના અધિકારીઓને આપવામાં આવી હતી, જેમાં જિલ્લા કલેક્ટર તેમજ ડીડીઓ સહિતના ઉચ્ચ અધિકારીઓ અને પદ અધિકારીઓ હાજર રહ્યા હતા. સોનગઢ તાલુકાના ધમોડી ગામે 35 વર્ષીય ઈસમને અકસ્માત નડ્યો. તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલ જનરલ હોસ્પિટલ ખાતેથી 3 કલાકે મળતી વિગત મુજબ સોનગઢ તાલુકાના ધમોડી ગામની સીમમાંથી પસાર થતા રણજીતભાઈ ગામિતને અકસ્માત નડતા ઈજાઓ પહોંચી હતી. બનાવને લઈ તેમને સારવાર અર્થે વ્યારા જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. વાલોડ વિસ્તારના ધારાસભ્ય મોહન ઢોડિયાએ સર્વે કરી તાત્કાલિક સહાય ચૂકવવા સીએમને પત્ર લખ્યો. તાપી જિલ્લાના વાલોડ વિસ્તારના ધારાસભ્ય મોહન ઢોડિયાએ રાજ્યના મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, જેમાં કમોસમી વરસાદને લઈ થયેલા નુકસાન અંગે સર્વે કરી તાત્કાલિક અસરગ્રસ્ત વિસ્તારના ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે એ બાબતે રજૂઆત કરી છે. જે અંગે મંગળવારના રોજ 5 કલાકે માહિતી મળી હતી.
વ્યારા સર્કિટ હાઉસ ખાતે જઈ કોંગ્રેસ પ્રમુખ દ્વારા મંત્રીને ખેડૂતોને સહાય મળે એ બાબતે રજૂઆત કરાઈ. તાપી જિલ્લાના વ્યારા સર્કિટ હાઉસ ખાતે જઈ કોંગ્રેસ પ્રમુખ વિભવ ગામિત સહિતના કોંગ્રેસના હોદ્દેદારો દ્વારા મંગળવારના રોજ 1 કલાકની આસપાસ મંત્રી ડૉક્ટર જયરામ ગામિતને પત્ર પાઠવવામાં આવ્યો હતો, જેમાં કમોસમી વરસાદને લઈ થયેલા નુકસાનનો સર્વે કરી ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે એવી માંગ કરવામાં આવી હતી, જેમાં મંત્રી દ્વારા સકારાત્મક જવાબ આપવામાં આવ્યો હતો. કુકરમુંડા તાલુકાના સદગવાણ ગામની સીમમાં બુલેટ ચાલકને અકસ્માત નડતા મોત. તાપી જિલ્લાના કુકરમુંડા પોલીસ મથક ખાતેથી મંગળવારના રોજ 4 કલાકે મળતી વિગત મુજબ સદગવાણ ગામની સીમમાં નેશનલ હાઈવે પર બુલેટ ચાલક રાજવર્ધન પાટીલે રસ્તો ક્રોસ કરતા બાઇક ચાલકને અડફેટે લઈ અકસ્માત સર્જ્યો હતો, જેમાં બુલેટ ચાલક રાજવર્ધનનું મોત નીપજ્યું હતું, જ્યારે બાઇક ચાલકને ઈજાઓ પહોંચી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.